ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો ડાયરો? મજામાં? ભાઈ, આપણે આજે છે ને બહાર જવાનું છે ને આ ઘોડાને છે ને કાઢવો છે આજ. કેદીનું કાઢ્યો નથી ને આજ કાઢવો છે. ઘોડાની હાલત થાય જો, ઓહો, ધૂળ ચડી ગઈ. અને જરીક બાણે લઈને સાફ સફાઈ કરી નાખી એવું હે. હાલો, અને હેને ઘોડાને કાઢ લઈ અને આપણે જવાનું હે આંબરડી અને તેડવા જવું હે. ટાઈમ કંઈક આઠ જેવું થઈ ગયું હે. હા, ફીટ આઠ થયા હે. નીકળીને મોટબાભાઈ જો આણંદથી આવ્યા હે તો જરીક એના પાસે જઈ આવી. હવે પછી એટલે નીકળી, કારણ કે આંબરડીમાં હજી કામ છે, પછી જાઉં સસરાની વાડી. ચાલો, પહેલાં ઘોડો કાઢી લઈ, સાફ સફાઈ કરી નાખી, નીકળી.
જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો બધા મજામાં? ટાઈમ થઈ ગયો હે આઠ જેવું થયું હે ને આપણે એને સાડા છ વાગે ઉઠ્યા. ઉઠી અને હાથમાં બ્રશ લઈ અને બાપાને ફુવારા ફેરવા જતા હતા, તો આપણે હે ને ભેગા વયા ગયા. એક હાથમાં બંબો ને એક હાથમાં બ્રશ, બ્રશે થઈ ગયો, ફુવારા ફેરવાઈ ગયા. પછી ઘેર આવી, જોશનાને કહું માં ક્યાં દેખાતા નહોતા, તો માં વયા ગયા. જોશના કે ખબર નહીં માં કીમણા ગયા હોય ને દેખાતા નથી. કહું કાલે હે ને પાડોશી હે ને બેકવાર બાપાને ને ભાઈને ને કીધું બાજરો હે ને હાવ લીલો સમ ને ઝીણો ઝીણો હે, અસલ માલ ખાઈ જાય ને એવો. એને હે ને હવે પડું ખાલી કરવું હે ને હવે હે ને પંખી હક ના દઈએ, દાણા સળતા હતા અને અમાર વારી એને લવર બાખર જ થયું હતું. પછી હે ને એને સોંપ્યો તો પંખીડા કાઢી ગયા હતા ને, તો એની પાહતરો હતો ને જી એને પાછો પાયો અને પાછા દાણા કરવા હતા પણ થયા નહીં. પછી પંખી એવા લાગે ને ખાઈએ એમાં ઘણા ગયા એવા ડુંડા હે તે બાજરો અસલ હતો, માલ ખાઈ જાય એવો. માં હવારમાં એ કામ કરવા વયા ગયા. હું સીધી હે ને ચા પીધોય નહોતો એમની હું અહીંયા વહી ગઈ. અહીંયા ગઈ તો મારી ભાઈ ભારી તૈયાર હતી, એક ભારી લઈને આવી ને અહીં નાખવા આવી ત્યાં બાપાને ભાઈ આવ્યા, તે પછી એ આવ્યા, તે બીજી ત્રણ ભારીઓ લઈ આવ્યા. અસલનો બાજરો ઝીણો ઝીણો રૂપારો હે તે ખાઈ જાય એવો હે માલ લીલો સમ. તે જો શિયાર ભારી અટાણમાં અહીંયાથી બાજરાની લઈ આવ્યા ને પછી આવી ને હિરાવ્યા, હિરાવી ને જોશનાએ જો માલનું કર્યું, ભાભી ભાણા કર્યા ને આપણે હવે હે ને ઠેલો ભર્યો હે. આપણે હવે હે ને અટાણે જો તેડવા આવવાના હે, જવાનું હે ને મોડી આવી હતી એટલે દહ દી થયા, દહ દી રહી અને હવે જો આજ જવું હે. તો જો ઠેલો ભરી લીધો હે, હવે નાહી ધોઈ લઈ ને પછી જા આવીએ પછી. ને ભાઈ જો હે ને એ ઓલા ખેતરમાં હાકે હે, હમાર દઈએ હે, રપટો આખી લીધો ને હમાર દઈએ તો પછી આ ખૂણો પી જાય ને તો પછી એમાં ફુવારા હાલતા કરશું. ને અહીંયા જો ફુવારા ખૂણા માલે છે, તો જો ઈ મોટરીથી ફુવારા હાલીએ ને તો અહીંયા ઈ આખ્યું ને આ ખૂણો હે ને ઈ અમારા મોટરથી હે ને ન્યાયરીથી પાઈ લે એવું હે. ને હાલો હવે આપણે હે ને નાહી ધોઈ લઈ ને ઠેલો તો ભરાઈ ગયો હે.
હાલો ભાઈ, ટાઈમ થયો છે સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અમે જો કે ઘણી વાર થઈ ગઈ આવી ગઈ ને. અહીંયા જ આ બનાવે.
શાક વઘાર્યું ને પિયરમાંથી સાસરિયા પૂગી ગયા ને અહીં પૂગ્યા ભેગું થઈ ગયું કે ખબર good night.
Good night.
કે ગુડ નાઇટ હું તો ગુડ નાઇટ અત્યારે ગુડ નાઇટ ના હોય.
હા,
ને આપણે જો ટમેટાનું શાક વઘાર્યું, થઈ ગયા છે કપડાં ધોવા ને શાક સડી રહ્યા તો સગડી હાલતી કરી દઉં, કરી નાખું રોટલા.
ગુડ નાઇટ માને અંગ્રેજી શીખાડવું જો હો.
એને શીખવું લાગે છે એવું શીખવું હોય એમ.
હમ હું છે ને, બાકી હવે આપણે કઈ કામ છે નહીં, ફિલ્મ જો.
હા, હવે ટીવી નું થઈ ગયું એટલે ફિલ્મ જોઈએ હવે.
હવે ફિલ્મ જોવાનું છે, બાકી કઈ કામ છે નહીં. હાલો જોઈ નાખી થોડીક વાર.
શનિવાર છે એમાં અરુણા ઉપાડા બપોર પછી.
એ બપોર પછી હવે અરુડા ઉપાડી
હા,
અટાણા ફિલ્મ જોઈ.
પછી હે ને ચોખા લઈ આવી ત્યાંથી.
હા, જો આવે એટલે કંઈક ને કંઈક કંઈક ને કંઈક વસ્તુ લઈ આવે.
ચોખા લઈ આવે હજી તા કે આમાં નૂડલ્સ કોઈ નહીં કરે, આ લેવું હોય લઈ જાઓ, ઓલું લઈ જાઓ. ના, એવું કરો કે ના કરો, એ તો નથી લઈ જાવ મારે.
હમ
પણ ચોખા લઈ ફૂક્યા શું છે, હું કહું ચોખા તો ફૂટલી નાખીશું.
<laughs>
માગ્યા નતા તરત બિચારે.
બધે વારે કે કંઈક ને કંઈક આ લઈ આવે. તો હું હું તો હું એકલો આવતો હોય તો કઈ લઈ આવું નહીં.
આજ ફેર મારે એક ઠેલો, આજ ફેર એવો એક ઠેલો હતો ને ત્યાં ચોખાની, બાકી વારે ફેરે ભાઈ લગ્નના દીના ઠેલા ભર્યા હતા ને પહેલી વાર લગ્ન થવાના હતા તઈ પછી તારીખ થઈ ગઈ તેદુના બે બે ઠેલા હું પુગાડો.
હા, વારે ખેર બે બે ઠેલા તો હોય જ એમ.
પછી ત્રણેયના ભેગા વિવાહ કરવા ગઈ હતી ને તારીખ થઈ ગઈ.
હા,
પણ બધી અહીંયા બધી બીનો કાકા મોટા પપ્પાની બધી બીનો એ તેદુના લબાસા રાખ્યા.
ફેરવે ફેરવે લબાસા.
ભલે હાલો, બનાવી નાખ રોટલા ને શાક. તો આપણે એકાદ ફિલ્મ જોઈ નાખીએ. હાલો ભાઈ, ટાઈમ થયો હે હવા બાર ને અમે હે ને જ્યાં બપોરા કરવા બેઠા ને તો ઇન ભાઈ ને વિવાન પેનડ્રાઈવ ચડાવી હે. આજ હે ને પેનડ્રાઈવ જોવાની હે.
ચાલો ખાતા ખાતા જોઈ નાખ્યું.
ખાતા ખાતા જોઈ નાખી.
હા, પછી ભીહું તડકો આવે કે ખાઈને બાંધ દઈ.
હા ભલે હાલો, બપોરા કરી નાખી અને પછી પેનડ્રાઈવ જોઈ. હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા ચાર. આજ તો હું તો નામી નીંદર કરી.
આપણે
અને હવે હે ને આની કઈ કામ ઉપાડ્યું છે.
કામ ત્યાં સ્કોર્પિયો હાથમાં લેવાનું.
સ્કોર્પિયો હાથમાં લેવાનો હે કા?
ઉઠીને પછી ચા પાણી પીધા, કોઈ માંડવી ફોલે હે ને જો બધું વારી સોરી લીધું હે ને સ્કોર્પિયો લઈને વાં જાવું હે વાહિના નાખવા. પછી ભીહું દોવ્યું, આજ વહેલી દોવ્યું હે, એનું એક કારણ હે પણ એ પછી દેખાડીએ.
હા હા
તો હે ને પેલા વાહિંદા નાખી દઈ, પછી ભીહું દઈ લઈ, પછી નાહી ધોઈ લઈ, તૈયાર થઈ જાય.
હાલે હાલો, તો હવે હે ને વેલેરો સ્કોર્પિયો હાકી નાખી અને પછી ભેહું મંડવી દોવા.
હા, તો
હાલો,
હાલો ટાઈમ થઈ ગયો હે છ ને જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હઈ. આપણે થેલો લઈ લીધો હે. અને હવે હે ને અમારા લગ્નને એક વર્ષ ને ત્રણ મહિના માથે થઈ ગયા, પણ રોટલો ખાવાનો નથી ખૂટતો. હવે જવું હે રોટલો ખાવા
રોટલો ખાવા જવું હે કટકોલા મોટ બાપા ન્યા.
જૂના ગામ કા.
હા, જૂના ગામ. તો હે ને વેલેરા નીકળવી.
હા
છ વાગી ગયા એટલે હજી કલાક દોઢ કલાક થાય.
હા,
એટલે એને દી હાથની ચાહતા હતા વેલેરા નીકળી.
હાલો હે ને ના દી ના હાથ મેં મોડું હાથ મેં દી નહીં હાથ મેં તાતા ફૂગી જાય.
દી નહીં હાથમાં
હવે હે ને અમે નીકળી.
નીકળી.
હાલો ટાઈમ થઈ ગયો હે સાડા સાત જેવું થયું હે ને અમે હે ને ભણગોર ઠંડુ પીધું.
હા
તો પછી અહીં ત્રણ પાટિયા હે ને ઊભા રહ્યા ને તો અહીંયા જાણીતા ભટકી ગયા હતા, હું તો ના ઓળખે ઓળખે તો પછી બધાએ રસ પીધો, જરીક બેઠા અને હવે નીકળી ગયા હે.
હા, હવે છે ને ફોને આવી ગયો, કેટલાક ભઈગા તમે.
હા, આવો કે નથી આવતા, અમે કઈ આવી સહી અને વાંધો નહીં, મોડું થાય તો પણ આ તો આમ કે નક્કી કરું કે આવો સૌ નહીં.
હા, આવી જઈએ. હા હા,
તો હાલો હવે હે ને આપણે કેટલું સેટું હોય ને ખબર નહીં.
ના હવે થોડુંક જ છે, સાતક કિલોમીટર
હા તો હાલો હવે હે ને વેલેરા નીકળી.
નીકળી.
અમારે રોટલો ખાવાને કામ છે ને ઈતા હે પણ ગગીબાઈને હે ને આંગળી દેવાની છે. કોઈ ગયા ને બોલાવી આવ્યા હતા અને હવે હે ને આ મોટા બાબાને મોટી
હા, આમ મોટ બાબા ને મોટીમાં થાય.
આંગળી દઈ આવે, આંગળી એ દઈ આવીને રોટલી ખાઈ આવી. તો હાલો હવે હે ને નીકળી.